माताजी मंदिर पावागड ખાતે આજ રોજ સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ ની પૂર્ણાવતી થઈ ટ્રસ્ટ દ્વારા સંકલ્પ કરવામાં આવે તો કે યજ્ઞશાળા નું લોકાર પણ કરતા પહેલા આ સ્થાન ઉપર ખૂબ જ પવિત્ર કાર્ય ટ્રસ્ટ દ્વારા થાય આ કાર્યની શરૂઆત કરાવવા પરમ પૂજ્ય જગતાચાર્ય અવિચલ દાસજી મહારાજ મહારાજીએ પધાર્યા પૂજ્ય ગીધાદીની પધાર્યા ત્રણ દિવસ દરમિયાન ઘણા બધા સંત મહાત્માઓ અને અધિકારીઓ પણ અહીં હાજર રહ્યા આજે પૂર્ણાવતીના દિવસે અખિલ ભારતીય આચાર્ય મહાસભાના અધ્યક્ષ પરમ પૂજ્ય સ્વામી પરમાત્માનંદજી આવ્યા બધાને ખૂબ જ સરસ આશીર્વાદ આપ્યા અને આગામી કાર્યક્રમ એટલે કે ટ્રસ્ટ દ્વારા જે નિર્ણય થયો સંકલ્પ થયો ચોવીસ કરોડ નવાણ મંત્રની આહુતિ અને એ આહુતિ સમાજને જોડીને આપવાની લોકોને ઇન્વોલ્વ કરવાના લોકોને સાથે લઈને કરવાની આનો સંકલ્પ पर पूज्य स्वामीजी प्रभातपन्नजी सवरे करावियो भागवत कथाचार्य चैतन्य महाराज અહીંયા उपस्थित રહ્યા जिल्हाના एसपी સાહેબ જજ સાહેબ અન્ય ટ્રસ્ટીઓ અમારો ટ્રસ્ટ પરિવાર અને કર્મચારીગણ પૂરે પૂરે હાજર રહ્યું અને આ દિવ્ય લાભ લીધો પૂજ્યુરુજી કાશીજી નાસિક થી પધારેલા ગુરુજી અને અન્ય સૌ ઋષિઓ સાથે મળીને આ સુંદર મજાનો યજ્ઞ કર્યો અને એનો લાભ સારા વિશ્વ ને મળે દરેક જન જન ને મળે એ જે કલ્પના હતી લાગે છે કે એ પ્રમાણેની ઉર્જા આજે અહીંયા ઉપસ્થિત થઈ છે ઉભી થઈ છે જય માતાજી